કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, ત્યારે ભરૂચ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા શહેરમાં સાંજે 7 કલાકે કેન્ડલ માર્ચ યોજીને આરોપીઓને કડકમાં કડક સજા કરાય તેવી માંગ કરાઈ હતી. કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના મામલે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે અને દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ યોજાઈ રહ્યા છે. ત્યારે ગતરોજ ભરૂચના તબીબોએ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ સવારથી જ પોતાની ઓપીડી સેવાઓ બંધ રાખી માત્ર ઇમરજન્સી સેવાઓ જ ચાલુ રાખી કોલકાતામાં એક ટ્રેની ડોક્ટર સાથે થયેલા દુષ્કર્મ હત્યાનો વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે સાંજે 7 કલાકે શહેરના પાંચબત્તી ખાતે એકત્ર થઈને સેક્રેટરી પ્રગતિ બારોટની આગેવાનીમાં પાંચબત્તીથી હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કેન્ડલ માર્ચ યોજીને આરોપીઓને કડકમાં કડક સજા કરાય તેવી માંગ કરાઈ હતી.
નમસ્કાર, હું doctor Pragati Barot, honorary secretary, IMA Bharuch. આજ રોજ આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં થયેલ દુઃખદ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે અત્યારે 8 કલાકે આઈએમએ ભરૂચના તમામ ડોક્ટર્સ તથા ભરૂચના મોટાભાગના પ્રોમિનન્ટ એનજીઓઝના સહયોગથી અમે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડોક્ટર્સ આરોપીઓને સજા મળે તથા મેડિકલ ફ્રેટર્નિટીમાં કાર્યરત એવા તમામ ડોક્ટર્સ અને હોસ્પિટલ સ્ટાફની સેફટી અને સલામતી માટે કાયદાકીય નિયમોનું પાલન થાય એ માટેની અપીલ કરવા માંગીએ છીએ. Thank you.